નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં એક આપણે નવા વિસ્તારમાં આપણે આવીએ છીએ. આપણે જાણીશું કે ખેડૂત મિત્રે પોતાના મગફળીના પાકમાં વ્હાઇટ કિલર કેમ વાપરવાની તેમને જરૂર પડી હતી. તો આપણે ખેડૂત મિત્રો પહેલા પરિચય લઈએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સાહેબ, તમારું ગામ, નામ અને કયો જિલ્લો તાલુકો લાગે છે જણાવજો.
પટેલ ધનજીભાઈ રણછોડભાઈ.
બરોબર.
ગામ તલોદ ગામ, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા.
બરોબર. ધનજીભાઈ, જે તમે મગફળીના પાકમાં તમે વ્હાઇટ કિલર તમારે કેમ વાપરવું પડ્યું એમ?
આ ડોરના હિસાબે.
બરોબર છે.
ડોરનો આ વરસાદના ખેંચાણના લીધે ડોર અતિશય વધી ગયા, એના માટે પછી આ વાપરવામાં આપી.
બરોબર. જે વખતે તમારા ડોર પડ્યા હતા એ વખતે મગફળી કેટલા દિવસની થયેલી હતી?
એ લગભગ ત્રીસ દોઢ દોઢ મહિનાની આસપાસ.
દોઢ મહિનાની આસપાસ.
દોઢ મહિના.
બરોબર. તો તમે તેમાં મગફળીમાં દોડ પડ્યા, તમે શું શું એમાં અંદર વાપર્યું, કેવી રીતે વાપર્યું, ખાલી તમે ખેડૂત મિત્રોને જણાવજો આજે.
આ દવા છે જે એ પચીસ કિલો માટીમાં મિક્સ કરી.
બરોબર.
અને પાંચ કિલો માટીમાં લીંબુડીનું તેલ મિક્સ કર્યું.
નીમ ઓઇલ તેલ.
નીમ નીમ ઓઇલ.
બરોબર.
એ બંને અલગ અલગ મિક્સ કરીને અને પછી બધું પાલો કરી નાખ્યો, ભેગું કરી નાખ્યું.
બરોબર.
અને ભેગું કરીને અને ભેજ હતો એ વખતે પૂંખી હતી.
બરોબર છે. એટલે તમારા ખેતરમાં એ વખતે ભેજ હતો એ વખતે તમે ભૂમિજાનું જે નીમ ઓઇલ આવતું હશે એ નીમ ઓઇલ અને ભૂમિજાનું જે વ્હાઇટ કલર આવતું હોય છે બંનેને અલગ અલગ રીતિમાં એમને મોઈ નાખ્યું અને એના પછી પાલો કરીને આખા ખેતરમાં તેમને ઉપયોગ કર્યો હતો.
હા,
તો ધનજીભાઈ, એના પછી કેવું તમને પરિણામ મળ્યું એમ?
એના પછી જે જવાની જે તાપો થતો હતો એ બધો બંધ થઈ ગયો હતો અને એ અટકી ગયું તેટલાથી.
બરોબર છે. એટલે નવા છોડ મુંડાએ બગાડ્યા નથી.
નહીં,
બરોબર. તો ઓલ ઓવર તમને પરિણામ કેવું લાગ્યું એમ?
સારું લાગ્યું.
જનરલી કેવું આપણે કેમિકલનો ઉપયોગ કરતા હોઈએ છીએ, બરોબર છે.
હા,
તો એની એક કમ્પેરમાં આજે આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરી ભૂમિજા કંપનીની.
ઓર્ગેનિક,
જે ભૂમિજા કંપનીનું જે વ્હાઇટ કિલર આવતું હોય છે તેની અંદર બેક્ટેરિયા અને પ્લાન્ટ એક્સટ્રેક્ટ બીજા પ્રોડક્ટ કંપની બનાવેલી છે. તેની સાથે સારું હજુ સારું પરિણામ લેવા માટે ભૂમિજાનું જે નીમ ઓઇલ આવતું હોય છે તેમનો તે ધનજીભાઈએ તેનો ઉપયોગ કર્યો હતો. તે બંને ઉપયોગ પ્રોડક્ટ સાથે કરવાથી સારામાં સારું પરિણામ આજે આપણને દેખાઈ રહ્યું છે. ઘણા ખેડૂત મિત્રો આની જગ્યાએ રાસાયણિક પ્રોડક્ટનો પણ ઉપયોગ કરતા હોય છે, જેથી આપણી જમીન પણ ખરાબ થતી હોય છે. તો પરિણામ એમાં પણ મળતું હોય છે, પણ કેવું અંતિમ જોઈએ ને આપણે તો કેમિકલમાં ધનજીભાઈ દસથી પંદર દિવસ સુધી આપણને પરિણામ દેખાય, પછી કેવું પરિણામ સ્ટોપ થતું હોય છે.
તો
અને ઓર્ગેનિકમાં બેક્ટેરિયલ બેઝ જે પ્રોડક્ટ હોય છે તેમાં આપણને સતત લાંબા ગાળા સુધી આનું પરિણામ આપણને જોવા મળે છે.
મળે.
તમને આજે અનુભવ થયો હશે અને આજુબાજુના વિસ્તારમાં ખેડૂત મિત્રોએ તમે તો ઓર્ગેનિક વાપર્યું, બરોબર, કેમિકલ પણ વાપરવાવાળા.
હા, બીજાને કેમિકલે વાપરી તો એ આમ સુગંધી મારા, પછી જે સ્થિતિ હતી એમાં ઘણી ઘણી દવાઓ બદલી તારા, અને પછી ડોરનો સમય પૂરો થવા આવ્યો એટલે અટકી ગયું બસ.
હમ હા.
ધનજીભાઈ એક ખૂબ સરસ વાત કરી કે જનરલી આપણે જોઈએ ને તો જુલાઈની એન્ડમાં એમના જે ઈંડા હોય છે તે જમીનમાં મૂકતા હોય છે અને ઓગસ્ટની શરૂઆતથી આપણે જોઈએ ને તો અંતિમ સુધી મુંડાનું પ્રશ્ન રહેતો હોય છે.
હમ.
એટલે સમજો કે આપણે એ મુંડા કહીએ, અમુક જગ્યાએ વ્હાઇટ કિલર કહેવાય છે અને અમુક જગ્યાએ જૈન પણ એને કહે છે. તો સમજો કે જે ખેડૂત મિત્રોને ઓર્ગેનિક પદ્ધતિથી જો પરિણામ લેવું હોય તો ભૂમિજાનું વ્હાઇટ કિલર અને ભૂમિજાનું નીમ ઓઇલ જો બંને મિશ્રણ કરીને વાપરશે તો સારામાં સારું આવું પરિણામ આજે જે ધનજીભાઈને મળ્યું છે એવું તમને પણ મળશે.
મળશે.
બરોબર ધનજીભાઈ, તમે બીજું કોઈ કહેવું હોય તો કહેજો ખેડૂત મિત્રોને કેવી રીતે વાપરીએ અને કેવી રીતે કરી શકાય એમ.
વાપરવામાં તો આ રીતના રેતીથી અને જુદો જુદો ભાગ પાડીને મિક્સ કરી દેવાનું પછી અને પૂંખી નાખવાનું. ભેજ હોય એટલે ભેજનું પ્રમાણ હોય તાને જ પૂંખાય, બાકી કોરામાં એનો બેક્ટેરિયા અંદર પેલા એ ના થાય.
હા, તો સીધી વસ્તુ છે, બેક્ટેરિયલ પ્રોડક્ટ હોવાથી જમીનમાં ભેજ આવશ્યક છે અને જમીનમાં ભેજ હોય એ સમયે જ આપણે આ પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ, જેથી સારામાં સારું પરિણામ આજે આપણને દેખાઈ રહ્યું છે.
હા. હમ. પડે.
તો ધનજીભાઈ, ભૂમિજાની જે પ્રોડક્ટ તમે વાપરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.